ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે ધોરાજી નગરપાલિકાએ ધોરાજી ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સાધનનું ચેકિંગ હાથ વગર ફટકારી નોટિસ સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફ્ટી બાબતે આપ્યું નિવેદન નગરપાલિકા એ કોઈ પણ જાતના ફાયર સાધનની ચેકિંગ હાથ ધર્યા વગર નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો છે ઉપલબ્ધ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયરના તમામ સાધનો અને ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે ફાયર સેફ્ટીની નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ આ બાબતે જાણ કરાઈ ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસર એ આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કર્યાનો સિવિલ હોસ્પિટલ અધિક્ષકનો આક્ષેપ અહેવાલ રશ્મિન ગાંધી હું ડોક્ટર વેસાઠી એસડી ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું ફાયર સેફ્ટી અંગે વાત કરું તો અમારી હોસ્પિટલ ખાતે સૌપ્રથમ રાજકોટ જિલ્લાની તમામ હોસ્પિટલોમાં એસડીએચમાં સૌથી પ્રથમ અમે એક ફાયર એનઓસી મેળવેલી ચાર એક બે હજાર એકવીસના રોજ જે બાવીસમાં પૂરી થતાં અમે ફરીથી રિન્યૂ કરાવી જે ત્રેવીસમાં પૂરી થતાં બે હજાર ત્રેવીસમાં અમને બે વર્ષની એનઓસી મળેલ છે જે આઠ એક બે હજાર પચીસના રોજ પૂરી થાય છે અમારી હોસ્પિટલ ખાતે પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટીને લગતા ફાયર એસ્ટિંગ્યુશર આઇડ્રન સિસ્ટમ આ અંગેની રોઝ રીલ સ્મોક ડિટેક્ટર કે તેમજ ફાયરની સાઇનેજ બોર્ડ એ આપ જોઈ શકો છો હોસ્પિટલમાં તમામ સુવિધા ઉપલબ્ધ છે અમારી હોસ્પિટલ ખાતે આજની તારીખ સુધી કોઈ પણ એજન્સીએ તપાસ કરેલ નથી અને અમને જે ખરેખર એનઓસી મળેલ છે એ ખોટું છે જેનો હું વિરોધ કરું છું અને સરકારમાં પણ અમે જાણ કરીશું આ અંગે અમે રોગી કલ્યાણ સમિતિમાં અમારા માન્ય ડેપ્યુટી કલેક્ટર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે